શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન કરાવવા માગતા હો તો આપ ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં એક ફોર્મ આપેલું છે, તે ભરી અને અમને મોકલી શકો છો. અમે તેમના જવાબ તમને કોસ્મો ટીવી દ્વારા આપીશું. વાત કરીએ 15 જુલાઈ 2025 મંગળવારના દિવસના પંચાંગની. ચંદ્ર રાશિ કુંભ છે, નક્ષત્ર શતભિષા છે 6:25 સુધી, પછી પૂર્વ ભાદ્રપદ રહેશે. અષાઢ માસની કૃષ્ણ પક્ષની પાંચમ છે, કરણ કૌલવ છે અને યોગ છે સૌભાગ્ય. શરૂ કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સરસ જવાનો છે. કેરિયરમાં 100% અને ફાઇનાન્સમાં પણ 100% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. બંને પેનલમાં, બંને વસ્તુમાં તમને આજે દિવસ દરમિયાન ખૂબ જ સારો પ્રતિભાવ મળવાનો છે. કોઈ પણ કામ કરશો સહેલાઈથી થઈ જશે, એનું ફળ પણ તમને સારામાં સારું મળશે. જો આજે કોઈ મહત્ત્વના કાર્યો હોય કે મહત્ત્વની યોજના અથવા પ્લાનિંગ પર કામ કરવાનું હોય તો ચોક્કસ કરજો, એમાં તમને ખૂબ જ સફળતા મળશે. વાત કરીએ હેલ્થની. હેલ્થ બાબતે તમારે 80% કોસ્મોવાઇબ સાથે હેલ્થ પણ સારી જ રહેવાની છે. ઉષ્મા અને તાજગીભર્યું વાતાવરણ આપની આજુબાજુ પણ રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 90% અને 90% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો બંને વસ્તુઓમાં તમને સોશિયલ સર્કલમાં, અંગત સંબંધોમાં ખૂબ જ સારો પ્રતિભાવ મળવાનો છે. સોશિયલ સર્કલમાં તમે કોઈ પણ નાના મોટા પ્રસંગોમાં હાજરી આપી શકશો, એમાં તમને સારી એવી નામના અને પ્રતિભાવ પણ સારો મળશે. અંગત સંબંધોમાં આજે તમે કોઈ પણ પોતાના અંગત સંબંધોમાં સુવાસ મેળવી શકશો. એ ઉપરાંત કોઈ પ્રપોઝલ તમને મળી હોય અથવા તમારા દ્વારા કોઈ પ્રપોઝલ આપવામાં આવ્યું હોય તો એનો પણ સારો પ્રતિસાદ આપને મળી શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમને ખૂબ જ સારો અને સંપૂર્ણ કાર્ય કરી અને એનું આઉટકમ લેવા માટેનો રહી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો મધ્યમથી ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં કોસ્મો વાઇબ 60-60% મળી રહ્યા છે. તો આજે તમે જે કામ કરશો એનું આઉટકમ પણ એટલું જ મળવાનું છે. તો કામ કરવા ઉપર ફોકસ રાખજો તો ફળ સારામાં સારું મળી શકે છે. આજે તમને કામ કરવાનું મન ન થાય તો તમારા સહકર્મચારી અથવા તમારા ઉપરી અધિકારીની સલાહ મુજબ કામ કરીને તમે સારામાં સારું પરિણામ મેળવી શકો છો. હેલ્થ બાબતે 70% કોસ્મોવાઇબ સાથે આજે દિવસ શાંતિથી પસાર થવાનો છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. મન તાજગીથી ભરપૂર રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 70% અને 70% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો અંગત સંબંધોમાં અને તમારા સામાજિક વર્તુળોમાં તમારું માન પ્રતિષ્ઠા વધી શકે છે. અંગત સંબંધોમાં કોઈ નાનું એવું આયોજન થઈ શકે છે. કોઈ નાના એવા પ્રસંગમાં પણ આપ હાજર રહી શકો છો. અંગત સંબંધો માટે થઈને ખાસ આજે જો કોઈ પારિવારિક સમસ્યા હોય તો એનો ઉકેલ લાવીને એને સફળતા તરફ લઈ જઈ શકો છો. વાત કરીશું રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇબ્સ સારા મળી રહ્યા છે. કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% અનુક્રમે મળી રહ્યા છે. તો જો તમે આજે કામ કરશો એનું ફળ તમને સારું જ મળવાનું છે, કારણ કે કોસ્મોવાઇબ્સ કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70% એટલે કે ઉત્તમતા તરફ જઈ રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એનું ફળ તમને અચૂક મળવાનું છે. આ ઉપરાંત તમે જો કોઈ મહત્ત્વની યોજના અથવા કોઈ પ્રોજેક્ટ પર કામ કરવા માગતા હો તો કરી શકો છો, પણ કોઈ પ્રોફેશનલ અથવા ઉપરી અધિકારીની સલાહ લઈને કરશો તો એમાં અચૂક ફાયદો મળી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે હેલ્થ સારી જ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 80% અને 90% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. એકંદરે જોવા જાઓ તો રાજકારણથી અથવા તો કોઈ મોટા સામાજિક વર્ક, સોશિયલ વર્ક કરવાવાળા માણસો અથવા તો જાતકો માટે આજે દિવસ સારો રહેવાનો છે. કોઈ સમારંભમાં હાજરી આપશો તો તમારે તેમની વાહવાહ થઈ શકે છે, તમને માન પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. અંગત સંબંધોમાં આજે ખૂબ જ સારો દિવસ રહેવાનો છે. 90% કોસ્મોવાઇબ સાથે આજે અંગત સંબંધોમાં આપ ખૂબ સારું પરિણામ મેળવી શકશો. કોઈ પણ અંગત સંબંધોમાં કોઈ પણ વ્યક્તિ અથવા પરિજનો સાથે આપ નાનું આયોજન કરીને બહાર પિકનિક અથવા હોટલમાં જમવા અથવા તો ડિનર લેવા જઈ શકો છો. આ ઉપરાંત જે લગ્ન વાંછુક ઉમેદવારો છે એને પણ સારી પ્રપોઝલ મળવાના ચાન્સીસ બની રહ્યા છે. તો આજનો દિવસ તમે સંપૂર્ણપણે કામ, ફાઇનાન્સ, હેલ્થ, સોશિયલ અને લવ બધા જ પેરામીટરમાં ખૂબ જ સારો જવાનો છે. વાત કરીશું રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ થોડો સાવધાની અને સંયમપૂર્વક પસાર કરવાની જરૂર છે. કોસ્મોવાઇબ્સ બધા જ ક્ષેત્રમાં ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ્સ સાથે આજે કામ કરવામાં મન નહીં લાગે અને કામ કરશો તો પણ એમાં ભૂલ થઈ શકે છે, કોઈ મોટી અડચણો પણ આવી શકે છે. તો ખાસ શાંતિ અને સંયમથી કામ કરવું, ધીરજથી કામ કરવું. કોઈને સમજાય નહીં, કોઈ વસ્તુ સમજાય નહીં તો ઉપરી અધિકારી અથવા સહકર્મચારીઓની સલાહ લઈને આપ તેમાં આગળ વધી શકો છો. ફાઇનાન્સમાં 40% સાથે આપને જેટલું કામ કર્યું હશે કે જેટલી મહેનત કરી હશે એનાથી થોડું પરિણામ મળવાની શક્યતાઓ છે, પણ ઓવરઓલ મધ્યમ જ રહેશે. હેલ્થ બાબતે 20% સાથે આજે દિવસ સાચવીને પસાર કરવો. નાની મોટી તકલીફ જણાય તો માથે ન મારવું, પ્રોફેશનલ અથવા ડૉક્ટરની સલાહથી આગળ વધવું. સોશિયલમાં 40% અને લવમાં 30% કોસ્મોવાઇબ સાથે તમે આજે સોશિયલ અને અંગત સંબંધોમાં ખૂબ સાવધાનીપૂર્વક વાદ વિવાદમાં ન ઉતરતા, કોઈ માણસ સાથે બોલવા ચાલવાનું સંયમથી રાખજો અને અંગત સંબંધોમાં ખાસ કરીને કોઈ મોટા ચર્ચા વિચારણા અથવા તો વાદ વિવાદમાં ન પડવું. ઓવરઓલ આજનો દિવસ તમારા માટે ખૂબ સંયમ અને શાંતિથી પસાર કરવા માટેનો રહી શકે છે. વાત કરીશું રાશિચક્રની પાંચમી રાશિ સિંહ રાશિની.
સિંહ રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇબ્સ મધ્યમ અને સારા મળી રહ્યા છે. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% મળી રહ્યા છે. કેરિયર એટલે કામકાજમાં આજ તમને ખૂબ જ સારો માહોલ મળશે, અનુકૂળતાપૂર્વક કામ પૂરું કરી શકશો. કોઈ અણધારી મદદ પણ તમને મળી શકે છે. કામ તમારું અટકે એવું નથી જણાઈ રહ્યું. પરંતુ ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ સાથે તમને જોઈએ એવું પરિણામ નહીં મળી શકે, એમાં કંઈક ને કંઈક ખામી રહી જશે. તો ધીરજપૂર્વક અને શાંતિથી કામ કરો. હેલ્થ બાબતે 50% સાથે આજે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. શાંતિથી અને સંયમતાપૂર્વક દિવસ પસાર કરી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં ખૂબ જ સારા કોસ્મોવાઇબ મળી રહ્યા છે, 90% અને 100%. તો સોશિયલ બાબતોમાં અને અંગત બાબતોમાં આજે ફોકસ કરી અને એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. કોઈ સામાજિક ચર્ચાઓ અથવા વિચારણા મંચ સમારંભમાં હાજરી આપો, ત્યાં તમારી પ્રતિષ્ઠા માન વધી શકે છે. કોઈ મોટા માણસ સાથે અથવા પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે અંગત સંબંધ વધારવા માટેના પ્રયત્નો પણ આજે સફળ થઈ શકે છે. અંગત સંબંધોમાં આજે તમે ઘરના પરિવાર સાથે શાંતિ અને સંયમપૂર્વક ખૂબ જ સારી રીતે વાતાવરણમાં દિવસ પસાર કરી શકો છો. લગ્ન વાંછુક ઉમેદવારો માટે આજે પ્રપોઝલ મળી શકે છે અથવા તમને પ્રપોઝલ મળેલી હોય તો એમાં સ્વીકૃતિ પણ આવી શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમારે કેરિયર, સોશિયલ અને લવ રિલેશનશીપમાં ફોકસ કરીને પસાર કરવાનો રહેશે, તો એના સારામાં સારા પરિણામ તમે મેળવી શકશો. વાત કરીશું રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. ઓવરઓલ કેરિયર અને ફાઇનાન્સમાં ફોકસ કરશો તો સારામાં સારું પરિણામ મળી શકે છે. કેરિયરમાં કોસ્મોવાઇબ 90% અને ફાઇનાન્સમાં 100% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે તમે સોનામાં સુગંધ ભળશે એવું કામ થશે. જ્યાં પણ હાથ નાખશો ત્યાંથી તમને સફળતા મળી જશે. વાત એક જ છે કે તમારે આજે ખૂબ જ વિચારી અને કામ કરવાની જરૂર છે. કોઈ પણ કામમાં આજે સફળતા મળવાના 100% ચાન્સ છે. કોઈ મહત્ત્વના નિર્ણયો હોય, મહત્ત્વના પ્રોજેક્ટ હોય, ગવર્મેન્ટ સાથે કોર્ટ કચેરીના જમીન મકાનના વિવાદ ચાલતા હોય, તો બધા કામમાં આજે ફોકસ કરીને એને ઉકેલ લાવવાથી તમને સારામાં સારી સફળતા મળી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ દિવસ પસાર થવાનો છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી, એકંદરે સારી જ રહેવાની છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 50-50% કોસ્મોવાઇબ સાથે થોડું સાચવીને અંગત સંબંધો અને સોશિયલ સર્કલમાં થોડું સાચવીને આગળ વધવાની જરૂર છે. કોઈ મોટા વાદ વિવાદ અથવા મોટી ચર્ચાઓમાં ભાગ લઈને આગળ પડતો અભિગમ દર્શાવીને વધવાથી મુશ્કેલીઓ વધી શકે છે. તો ઓવરઓલ આજનો દિવસ તમારે કેરિયર, ફાઇનાન્સમાં ફોકસ કરીને એનું મેક્સિમમ આઉટકમ મળે એ રીતે પસાર કરવાનો છે. વાત કરીશું રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની.
તુલા રાશિના જાતકો માટે આજે દિવસ ઘણો જ સારો પસાર થવાનો છે. કેરિયરમાં 80% અને ફાઇનાન્સ એટલે આઉટકમમાં 70% કોસ્મોવાઇબ સાથે કામ કરવામાં પણ ખૂબ જ મજા આવવાની છે. અણધાર્યા કામ પણ થઈ શકે છે. કોઈ અચાનક આવેલું કામ પણ આસાનીથી કરી શકશો. ફાઇનાન્સમાં 70% એટલે પરિણામમાં થોડી કચાશ રહી જઈ શકે છે, થોડી કચાશપૂર્વક કામ પૂરું થઈ શકશે, પણ એકંદરે ઓવરઓલ તમારું કાર્ય અને એને આઉટકમ સારામાં સારું મળી શકશે. હેલ્થ 70% સાથે મન અને તન ખૂબ જ તંદુરસ્ત રહેવાના છે. જો કોઈ પણ કાર્ય તમે કરવા માગતા હો તો આજે હેલ્થ બાબતનું કરી શકો છો. ધ્યાન અને પ્રાણાયામથી પણ તમારું મન પ્રફુલ્લિત રાખી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 70% અને 100% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારું રહેવાનું છે. કોઈ રાજકારણને લગતી બાબત હોય અને એવું કાર્ય કરતા હો તો એમાં ખૂબ જ સારી પ્રતિષ્ઠા અને નવો કાર્યભાર મળવાની 100% શક્યતાઓ રહેલી છે. લવ રિલેશનશીપમાં એટલે કે અંગત સંબંધોમાં 100% સાથે કોઈ પણ અંગત સંબંધોમાં ભાઈ, બહેન, માતા, પિતા, પત્ની, પુત્ર, પુત્રી સાથે ખૂબ જ સારો સુમેળ રહેવાનો છે. કોઈ નવું આયોજન અથવા નવું નાનું ફંક્શન પણ ઘરમાં થઈ શકે છે. લગ્નની પ્રપોઝલ પણ આવી શકે છે અથવા તમને તમારી પ્રપોઝલ કોઈને મોકલી હોય તો એ સ્વીકાર પણ થઈ શકે છે. તો ઓવરઓલ દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. મન, તન બધું પ્રફુલ્લિત રહેવાનું છે. તો ખૂબ જ કાર્ય કરી અને એનું આઉટકમ મેળવી અને દિવસ પસાર કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયરમાં 80% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એકંદરે ખૂબ જ સારો પસાર થવાનો છે આજનો દિવસ, કારણ કે કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં સારા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એમાં તમને ક્યાંકથી ને ક્યાંકથી સહયોગ પણ મળી શકવાનો છે અને મદદ પણ મળી રહેવાની છે. ઉપરી અધિકારીઓ અને તમારા ભાગીદારો તમારું કાર્યની ખૂબ જ સારી પ્રશંસા કરવાના છે. ફળ પણ એટલું સારું જ મળવાનું છે. તો મહત્ત્વના કાર્યો આજે યાદ કરી અને કરી લેવા, એનું ફળ પણ આજે સારામાં સારું મળશે. કોઈ કોર્ટ કચેરી કે જમીનનો વિવાદ ચાલતો હોય તો એ પણ આજ તમે ઉકેલી શકો છો. હેલ્થ બાબતે 70% કોસ્મોવાઇબ સાથે તમને આજે હેલ્થ, તન અને મન બંનેની સારી જ રહેવાની છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહેવાના, પણ તમને આજે ખૂબ જ તાજગી અને પ્રફુલ્લિતતા રહેવાની છે. જો સોશિયલ સંબંધોમાં તમે કોઈ નાના સમારંભ કે ચર્ચાઓમાં ભાગ લઈ શકશો અને સૂચનો કરશો તો એ સૂચનો તમારા સ્વીકાર થઈ શકે છે. અંગત સંબંધોમાં 100% કોસ્મોવાઇબ સાથે આજે તમે પ્રફુલ્લિતતાપૂર્વક અંગત સંબંધોમાં આગળ વધી શકો છો. નાના મોટા આયોજન, પિકનિક કરવી હોય, ફરવા જવું હોય તો એનું પણ આયોજન થઈ શકે છે. ઓવરઓલ તમારો દિવસ આજે કેરિયર, ફાઇનાન્સ, સોશિયલ અને લવ રિલેશનશીપ પર ફોકસ કરીને પસાર કરવો જરૂરી છે. એનામાં તમને સારામાં સારી સફળતા મળી શકે છે. વાત કરીશું રાશિચક્રની નવમી રાશિ ધન રાશિ.
ધન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. કેરિયરમાં 100% અને ફાઇનાન્સ એટલે આઉટકમમાં 90% કોસ્મોવાઇબ સાથે કામકાજ અને તેના ફળમાં ખૂબ જ સારી સરળતા અને અનુકૂળતા રહેવાની છે. કોઈ પણ કામ કરશો, મહત્ત્વના પ્રોજેક્ટ કરશો તો આજે એમાં સફળતા મળવાના 100% ચાન્સ છે. કેરિયર એટલે કાર્ય કરવામાં પણ આજ ખૂબ અનુકૂળતા રહેશે. ઉપરી અધિકારી તમને કાર્યને વખાણી શકે છે અથવા તો તમને પ્રમોશનના ચાન્સ પણ મળી શકે છે. હેલ્થ બાબતે 70% સાથે આજે કોસ્મોવાઇબ સારા જ છે. પ્રફુલ્લિતતા અને તાજગીભર્યો માહોલમાં આજે દિવસ પસાર થવાનો છે. કોઈ નાની મોટી બીમારી પણ નથી આવવાની. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 80% અને 90% કોસ્મોવાઇબ સાથે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. કોઈ સમારંભમાં અથવા ભોજન સમારંભમાં તમને જવાનો ચાન્સ મળી શકે છે અથવા આમંત્રણ પણ આવી શકે છે. અંગત સંબંધોમાં તમને 90% કોસ્મોવાઇબ સાથે અંગત પરિવાર અને કોઈ પારિવારિક મેળાવડામાં પણ જવાનું થઈ શકે છે. સારામાં સારો પ્રતિભાવ પણ મળી શકશે. આ ઉપરાંત તમારે કોઈ નાના મોટા મનમોટાવ ચાલી રહ્યા હોય અંગત સંબંધોમાં તો એને પણ આજ સોલ્વ કરીને એનો નિકાલ લાવી શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમારા માટે કેરિયર, ફાઇનાન્સ અને હેલ્થ, સોશિયલ, લવ બધા જ પેરામીટરમાં ખૂબ જ સારો રહેવાનો છે. તો સંપૂર્ણપણે એનો લાભ લો અને મેક્સિમમ આઉટકમ લો. વાત કરીશું રાશિ ચક્રની 10મી રાશિ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજે દિવસ સારો જ રહેવાનો છે. કેરિયરમાં 70% કોસ્મોવાઇબ અને ફાઇનાન્સ એટલે કે આઉટકમમાં 80% કોસ્મોવાઇબ સાથે દિવસમાં જે કામ કરશો એનું ફળ 100% સારામાં સારું મળવાનું છે. એનાથી થોડું વધારે પણ મળી શકે છે. એટલે આજનો દિવસ ઓછી મહેનતે વધુ ફળ મેળવવાનો છે. તો જેટલું કામ કરશો એ તમારા ઉપર છે, તમે કેટલું કામ કરી શકો છો એના દરમિયાન તમને વધારે ફળ મળી શકે છે. હેલ્થ 60% સાથે એવરેજ રહેવાની છે, મધ્યમ છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એકંદરે 100% અને 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો સોશિયલ એટલે કે તમારા સર્કલ, સહકર્મચારીઓ, તમારા મિત્ર વર્તુળ બધામાં આજ તમે છવાઈ જવાના છો. કોઈ પણ કાર્ય કરશો, સોશિયલ સર્કલમાં જશો તો ત્યાં તમારી પ્રતિષ્ઠામાં અને માનમાં વધારો જ થવાનો છે. બની શકે કે આજે તમારા ટાઈટ શિડ્યુલ કામ અને સોશિયલ લાઈફના હિસાબે તમે અંગત સંબંધોમાં થોડો ટાઈમ ઓછો આપી શકો, તો એ તમે સાચવી લેજો. કોઈ નાના મોટા ફેરફાર થઈ શકે છે અને એના માટે તમારે વાણી અને સંયમ રાખી અને એને સોલ્વ કરવાના રહેશે. ઓવરઓલ આજનો દિવસ એકંદરે ખૂબ સારો જવાનો છે, તો મેક્સિમમ આઉટપુટ અને એનો ઉપયોગ કરી લેવો જોઈએ. વાત કરીશું રાશિ ચક્રની 11મી રાશિ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે જે કામ કરશો એમાં થોડી ઘણી અડચણો આવી શકે છે અથવા તો થોડા વિક્ષેપ આવી શકે છે, પણ કામ તો થવાનું જ છે.
ફાઇનાન્સ એટલે આઉટકમમાં 60% કોસ્મોવાઇબ સાથે એવરેજ રહેવાનું છે. કામ જે કરશો એમાં તમને પોતાને જ સંતોષ નહીં થાય અથવા તો કોઈ ભૂલ પણ કાઢી શકે છે. હેલ્થ બાબતે 60% કોસ્મોવાઇબ સાથે દિવસ આજે એવરેજ રહેવાનો છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી રહેવા. હેલ્થ બાબતે કોઈ નાની મોટી તકલીફ હોય તો એનું સોલ્યુશન આપ લાવી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 90-90% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારા રહેવાના છે. માન પ્રતિષ્ઠામાં, સોશિયલ વર્ક સર્કલમાં તમારો વધારો થવાનો છે. કોઈ પણ સમારંભમાં હાજરી આપશો તો ત્યાં તમને માણસો સામેથી બોલાવી શકે છે, માન આપી શકે છે. અંગત સંબંધોમાં એટલે કે લવ રિલેશનશીપમાં 90% કોસ્મોવાઇબ સાથે પરિણામ સારું મળી શકે છે. અંગત સંબંધોમાં નાના મોટા આયોજન, પિકનિક, જમણવાર અથવા તો કોઈ પ્રપોઝલ તમને લગ્ન બાબતની આવી હોય તો એમાં પણ સફળતા મળી શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમારે સોશિયલ અને લવ રિલેશનશીપ પર ફોકસ કરી અને કામ અને એનું આઉટકમ મેળવવાનો રહી શકે છે. મીન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સાવધાનીપૂર્વક અને સંયમપૂર્વક પસાર કરવાની જરૂર છે. દરેક ક્ષેત્રમાં કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં 20% અને 10%, એટલે કે કામ કરવાની ઈચ્છા જ નહીં થાય. કામ કરશો તો એમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવશે, નાના મોટા અડચણો આવશે. તમારા સહકર્મચારીઓ, ઉપરી અધિકારીઓ તમને કામ વધારી શકે છે અથવા તો તમારું જે કામ હશે તેને વિખોડી શકે છે. તો આજે કોઈ પણ જાતના વાણી વ્યવહારમાં ઉચાટ અથવા તો ગુસ્સો ન કરી અને શાંતિથી સમય પસાર કરવો. હેલ્થ બાબતે 10% સાથે આજે કોઈ નાની મોટી તકલીફ અથવા તો આયોજન થઈ શકે છે. તો કોઈ પણ તકલીફ દેખાય તો પ્રોફેશનલ અથવા ડૉક્ટરની સલાહ લઈ અને એમાં આગળ વધવું જરૂરી છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 30-30% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો વાણી અને વ્યવહાર પર સંયમ રાખી અને તમે એમાં આગળ વધી શકો છો. અંગત સંબંધોમાં અને તમારા સોશિયલ સર્કલમાં આજે કોઈ નાના મોટા ચડભડ અથવા તો ચર્ચા વિચારણા થાય તો એનાથી દૂર રહી શકવું અથવા તો એને એવોઇડ કરવું. આ રીતે તમે શાંતિ અને સંયમપૂર્વક દિવસ પસાર કરીને આજનો દિવસ મેક્સિમમ એનો આઉટકમ લઈ શકો છો.